કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં 8 થઈ ગયા છે ને 8 વાગે જો બધું કામ થઈ ગયું છે. ઘરે તો રોજ પાછા ઘરે આવી ગયા છીએ, એટલે ઘરે રોજ રેગ્યુલર જે કામ આપણે કરવાનું હોય એ વર્ગી જવાનું છે. સવાર સવારમાં બધું કામ થઈ ગયું છે અને હવે કપડાં ધોવા બાકી છે, કેમ કે આટલા દિવસ જો રખડી આવ્યા ને તો કપડાં બધા ભેગા થઈ ગયા છે. કેમ કે ત્યાં ગયા હોય તો ત્યાં તો કંઈ કપડાં ધોવાનો વારો આવે નહીં, એટલે બધા કપડાં પડ્યા છે. જો મારા ત્રણેયના, મારા, મીસુના ને પ્રિન્સના, તો બધાય કપડાનો મોટો ઢગલો થઈ ગયો છે ને તો જો અત્યારમાં બધાય કપડાં લઈ હું કાલે પાણી આવી ગયું છે ને તો ધોવા જ બેસી જાવ. ચાલો ફટાફટ કપડાં ધોવા વર્ગી જાઓ, કારણ કે બધાય નવા ને એવા હોય એટલે કંઈ મશીનમાં તો નાખવાના ન હોય, એટલે બધા હાથથી જ ધોવાના છે આજ. એટલે ફટાફટ હાલો ધોવા માંડું. તો જો આટલો બધો કપડાનો ઢગલો થઈ ગયો છે, ચાલો ફટાફટ હું કપડાં ધોઈ નાખું. જો પાણી આવી ગયું છે એટલે બધા જ કપડામાં થોડાક જ મશીનમાં નખાય એમ છે, બાકી તો બધા હાથે જ ધોવા પડે એમ છે. ચાલો ફટાફટ કપડાં ધોઈ નાખીએ. અને આજ તો જો વાતાવરણ એકદમ વાદળછાયું થઈ ગયું છે, એકદમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. એમ થાય છે કે હમણાં વરસાદ આવશે. જો ચોમાસા જેવું હોય ને, જોકે વરસાદ માવઠાની આગાહી તો હતી જ, એટલે જ્યાં પડે ત્યાં એમ, એવું નથી ફરજિયાત કે હજી ચોમાસું બેસી ગયું, પણ એકદમ જો અત્યારમાં તો વાદળા થઈ ગયા છે અને વાદળછાયું વાતાવરણ છે. આકાશમાં એકદમ આમ વાદળા વાદળા થઈ ગયા છે, એટલે આવું ડબ જેવું થઈ ગયું છે વાતાવરણ. ચાલો ફટાફટ આપણે આપણા કપડાં ધોઈ નાખીએ. જો અમારે આ બીયારણ ની માંડવી ફોલાવી છે ને તો જો અહીં દાણા હમા કરીએ છીએ, એટલે આ તો પાછળનો જે કચરો નીકળ્યો હોય ને એ બધોય છે. તો જો સવારના હમું કરતા હતા, ગોબર ને એવું બધું હમું થઈ ગયું છે. અને હવે જો આ બધા ગંધારા દાણા છે તે હમા કરીએ અને પછી બીજા આખા ચોખ્ખા દાણા છે ને એમાંથી ફાડાને એવું વીણવાનું છે, તે પછી આ બધું થઈ જાય ને એટલે કાલે એનો વારો. તો જો અહીં હમું કરવા બેસી ગયા છે, એટલે જો મારા મમ્મી મુકડેથી હમું કરે છે ને કરણી લેવી છે, આમાં ઝીણો ઝીણો કોઈ કચરો હોય ને તો નીકળી જાય, પછી હાથેથી વીણીએ. અને અત્યારે ચોકડિયામાં 3 થઈ ગયા છે ને તો એવો ધોમ તડકો એવો છે, થોડીક વાર વાદળા થઈ જાય અને પવન તો હાવ પડી જાય, એટલે ગરમી એટલી થાય છે ને અમે હમણાં બે દિવસ છે બહુ ગરમી વધી ગઈ છે. તો હાલો ફટાફટ અમે દાણાને એવું હમું કરી નાખીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવરાવાની ફાડા વીણવા આવી ગયો.
જો અમે દાણા હમા કરતા હતા ને તો ગોલાવાળા ભાઈ આવી ગયા, તો ગોલો લઈ લીધો. કામી બેન, હે ભાવેશ ગોલો કે
ઓલા ગોલા ખાય ને તો આ નથી થોડો થોડો ભાવતો.
રોજ બે ઓલા મલાઈવાળા ગોલા ખાઈને એટલે મીસુબેનને છે ને આ ગોલો નથી ભાવતો, થોડો થોડો કામ તો ખાય તો છે જ, ખાવાનું કામ તો ચાલુ જ હોય. તો જો ગોલા લઈ લીધા છે. પેલા અમે મીસુ નાના હતા ને ત્યારે હવે જ ગોલા ખાતા, ગોલા આવતા જ નહીં મલાઈવાળા. અમે નાના હતા ને ત્યારે ગોલાવાળા ભાઈ વેચવાવાળા આવે રેકડી લઈને, હે, એટલે અમે થાળી લઈને જતા અને થાળીમાં તે તો વાટકાઈ ન આપતા, ખાખરાનું પાન હોય ને એમાં ગોલા કરી દેતા આખા થાળીમાં. એટલે આ રૂપિયાનો એક ગોલો આવતો. કેટલાનો આવતો?
વાળા હોય મમ્મી.
એ હરીવાળે ન આવતા. ખાખરાના પાનમાં જો આવી રીતે ગોળ ગોળ ગોલો કરી અને એ રાખી દઈએ, એ માથે કલર નાખી દેતા, પછી આ ડૂટી ફૂટી કે એવું કંઈ ન આવતું, ખમણ ને એવું થોડુંક નાખી દઈએ અને આખી થાળીમાં બધાયના એક એક, મામાનો ને મારો ને એમ આખી થાળી ભરાઈ જતી. એવા ગોલા આવતા. મીસુબેનને અત્યારે એવા ગોલા ભાવતા નથી, પણ પહેલાં એવા ગોલા આવતા ને તો ખાવાની બહુ મજા આવતી, કારણ કે અત્યારે <laughs> ના બાળપણમાં. મીસુબેનને અત્યારે હવે છે ને આ ગોલા ભાવતા નથી કા. ચાલો ફટાફટ ગોલો ખાઈ લઈએ. તો જો અત્યારે ઘડિયાળમાં 7 થવા આવ્યા છે ને અમારા મોટા મોટા સબસ્ક્રાઈબર મળવા આવી ગયા છે. કેમ? હાય. હા, હાય તો કે એને છે પહેલી વખત મળવા આવી ને એટલે શરમ આવે છે. કેમ? હે, અમારા મીસુબેન શરમાઈ ગયા ને તાર નામ શું છે?
સિદ્ધેશ્વરી.
સિદ્ધેશ્વરી છે એનું નામ કા? એ અમારી ભાણકી જ થાય છે કા અહીંયા. તો એ રોજ અમારા વ્લોગ જોવે છે ને તેને અમને ને મીસુબેનને મળવું હતું ને એટલે એ મળવા માટે આવ્યા છે કા. હવે રોકાવું ને અમારા ઘરે? હે, રોકાઈ જાજો. કેટલા દિવસ રોકાવું? વેકેશન પૂરું થાય ત્યાં સુધી? હે, અહીંયા અમારી ઘરે જ રોકાઈ જાજો, મામાના ઘરે નહીં જવાનું. રોકાવું ને? હે, તો હાલો આ મહેમાનને આપણે કંઈક ઠંડુ પાઈ દઈએ. કેમ? હે, કે હજી રોકાવું છે થોડાક દિવસ? તો જો એ મીસુબેનને મને ખાસ અહીં મળવા માટે જ એને ધક્કો ખવડાવ્યો હોય મમ્મીને કા, એ કે મારે મળવા જવું જ છે. તો હાલો મહેમાનને ઠંડુ પાઈ દઈએ. અત્યારે મારા મામાના ઘરે આવી ગયા છે ગુંદાળા, મારા મમ્મી ને મારા માસી ને અહીંયા આવ્યા છે રોકાવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, મીસુબેન જો બા પાસે બેહી ગયા છે. બોલ તો ખરા મીસુ.
બોલ.
જો હું અહીંયા આવી છું, મારા મમ્મીના મામાના ઘરે મારા બાએ રોકાવા આવ્યા હતા, તો હું અહીંયા આવી છું.
હા, મીસુને અહીં રોકાવા છે કે? હા, ને અહીં જો મારા મામી છે, જય શ્રી કૃષ્ણ. અહીંયા બીજા મામી બેઠા છે, જય શ્રી કૃષ્ણ. અને બધા જો બેઠા અહીંયા. કેમ? મીસુબેન અહીં રોકાવાના છે થોડાક દિવસ, અઠવાડિયું. અઠવાડિયું રોકાવું કે કા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો આજે થઈ ગયો છે બીજો દિવસ ને ઘડિયાળમાં અત્યારે 5 થઈ ગયા છે. આજે આખો દિવસ કંઈ ફ્રી થયા જ નહીં, એટલું બધું કામ હતું, બધું માંડવીને એવું સાફ કરવાનું હતું. અને જો 5 થઈ ગયા ને અત્યારે તો હવામાન એવું થઈ ગયું છે ને કે હમણાં વરસાદ આવશે. અને મારા મીસુબેન જો અહીંયા રમવા જઈશ કા મીસુબેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જો હું જાઉં છું રમવા.
મીસુબેન તૈયાર થઈ ગયા ને રૂહીન ઘરે રમવા જાય છે કા?
હા, જો વરસાદ જેવું થઈ ગયું છે આકાશમાં જો.
હા, આકાશમાં જો જો એકદમ વરસાદ આવે એમ થઈ ગયું છે અને વાદળા થઈ ગયા અને જાણે આમ ન ફૂલ ચોમાસું આવી ગયું હોય એવું ડમડોળ બધે થઈ ગયું છે. એટલે વરસાદ આવશે એવું લાગે તો છે જ. જોકે બધે આજુબાજુમાં રાજકોટ ને એ બાજુ તો બધે થયા છે વરસાદ, અમદાવાદ ને રાજકોટ ને. અમારે હવે શું થાય, સાંજે તો કોઈ છાંટા હતા રાતે 4 વાગે, પણ અત્યારે થોડું સારું વાતાવરણ છે, પણ વરસાદ તો એમ છે કે આવશે જ. અને જો અહીં મારા માંડવીના દૈણાનું કામ ચાલુ છે અને મારા મમ્મીની જો અહીં દૈણું કરે છે. આટલા થઈ ગયા ને થોડાક રહ્યા છે, ત્યારે 5 થયા, હમણાં 6 થયા હતા તો પૂરા થઈ જાહે. તો આ દાણા બધા હમા કરીએ છીએ. તો આટલા જો થોડાક રહ્યા છે, એમાં ફાડા ને એવું હોય ને એ બધું વીણવાનું. તો ફટાફટ આ દૈણું પૂરું કરી નાખીએ એટલે આપણે માંડવીનું બિયારણ છે ને તૈયાર થઈ જાય.
જો અત્યારે ઘડિયાળમાં 5:30 થઈ ગયા છે અને અમારે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. કેવો વરસાદ જો ચાલુ થઈ ગયો છે, ચોમાસા જેવો.